બનાસકાંઠાના ધાનેરાની વાસણ બોર્ડર પર વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા હાથ લાગી છે. ફટાકડા ભરી જતી આઈસર ગાડી ધાનેરા પોલીસના હાથે ઝડપાઈ છે. ફાયર સેફટી વિના સળગી ઉઠે એવો જ્વલનશીલ ફટાકડા લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે આઈસર ટ્રકમાંથી 315 ફટાકડાના બોક્સ, જેની કિંમત રૂપિયા 8,97,187 થવા પામી હતી. આઈસર ચાલકની સાથે જ 18,97,187નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે.